Surat શહેરમાં વ્યાજખોરોનો ત્રાસ વધી રહ્યો છે. વ્યાજખોરોના ત્રાસથી અનેક લોકો સુસાઇડ કરી રહ્યા છે, ત્યારે વ્યાજખોરી અટકાવવા માટે સુરત શહેર પોલીસ દ્વારા આજરોજ લોકસંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરતના શ્રી મહાવીર સંસ્કારધામ હરિઓમ આશ્રમની સામે ઇસ્કોન મંદિરની આગળ વરિયાવ રોડ, જહાંગીરપુરા, સુરત ખાતે સુરત શહેરના મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓની ઉપસ્થિતિમાં વ્યાજખોરીના દૂષણ વિરુદ્ધ લોકસંવાદ કાર્યક્રમ ઝોન પાંચ સુરત શહેર પોલીસ દ્વારા યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને સુરત પોલીસ કમિશનર દ્વારા લોકોને વ્યાજખોરી અટકાવવા માટે સમજણ આપવામાં આવી હતી. સુરત પોલીસ કમિશનરે કહ્યું હતું કે લોકોનો અમને સાથ જોઈએ, અમે લોકોની સાથે છીએ. ઊંચા વ્યાજના ચક્રમાં ફસાયેલા લોકોને અમે મદદ કરીશું. સરાફી વ્યાજ આપવું જોઈએ, વધારે ટકાવારી વસૂલનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે પોલીસ કમિશનરે કહ્યું કે ડ્રગ્સ વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ પેડલરો પર તૂટી પડી છે. આવનાર સમય તેમના માટે બહુ જ ખરાબ રહેશે. આ કાર્યક્રમમાં ઝોન પાંચ ડીસીપી આરપી બારોટ હાજર રહ્યા. આ કાર્યક્રમમાં અડાજણ, જહાંગીરપુરા, રાંદેર, ઉત્રાણ, અમરોલીના પીઆઈ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓનો સ્ટાફ હાજર રહ્યો અને લોકોએ મોટી સંખ્યામાં હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો. Bureau report, Daily India T V, Surat.
આપણા ઝોન ફાઇવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં, ઝોન ફાઇવના જો પોલીસ સ્ટેશન આવે છે એના જહાંગીરપુરામાં આ વ્યાજખોરોના વિરુદ્ધમાં જો હે એક લોક દરબારનું આયોજન કરવામાં આવેલા છે, જેમાં ઘણા બધા લગભગ ચારસો જેટલા વ્યક્તિઓ આ લોક સંવાદના કાર્યક્રમમાં ભાગ લીધા અને અમારી પાસે ત્રણ અભી ત્રણ અત્યાર સુધી જો ફરિયાદો પણ આવી છે વ્યાજખોરોના વિરુદ્ધમાં. અને આ જો અત્યારે અમે લોકો સ્ટાર્ટિંગ કરી જોઈએ તો લોકોને બી થોડા સા જનરલી થાય છે કે જાહેરમાં નથી આવવા માંગતા, એના માટે અમે અપીલ કરી છે કે અલગથી બી અમે લોકો મળીશું હે, જેથી જોઈએ કે આ લોકો અમને અલગથી જોઈએ અમને ફરિયાદ આપે અને એવા વ્યાજખોરોને અમે લોકો ગુના દાખલ કરીને સીધા પણ કરીશ જોઈએ અને જરૂરત પડશે તો પાસાને બી કાર્યવાહી કરીશ. તો આપને થકી બધા લોકોને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ એવા કોઈ લુખાવા લફંગાઓ જો વ્યાજના વ્યાજખોરી કરતા હોય, ચાહે પાનના લારી ગલ્લાવાળા હોય, ચાહે આપના જો શાકભાજીવાળા નાના વેપારી હોય એના ફસાતા હોય, આમાં રિક્ષાવાળા હોય, જો બી નાના મોટા વેપારીઓ અગર આ લોકોના ચંગુલમાં હોય, આપ પોલીસ પાસે જાઓ યા અમારે પાસે આવો જોઈએ અને હંડ્રેડ પર્સન્ટ આપના પૂરા કામ થશે જોઈએ. અને આપ જે રીતે ઈચ્છશો આ રીતે ગુપ્તતા પણ રાખવામાં આવશે, આપને એવું લાગશે તો ઇન્ફોર્મેશનના. અને બધાને અમારે લોકોને બી રિક્વેસ્ટ છે કે એવા કોઈ હોય તો ઇન્ફોર્મેશન બી અમે આપો, અમે ગુપ્ત રાખીશું. સાથોસાથ આજ લોક દરબારમાં બીજી બી જો અમે લોકો વાતો કરી કે કોઈ નાર્કોટિક્સ બારેમાં કે કોઈ ડ્રગ્સ વગેરેના સેવન નહીં થાય અને સાથોસાથ જો ઇન્ફોર્મેશન આપણે પબ્લિક તક પહોંચતા કરે જોઈએ, કોઈ ક્રિમિનલ એલિમેન્ટ છે એના બારેમાં જોઈએ, અને સાથોસાથ જો બેંક્સ જો લોન મેલા તરીકે કે જે એના અગર કોઈ લોન જોઈએ નાના મોટા આ વ્યાજખોરો સે બચવા માટે તો બેંકો સે કેવી રીતે લોન લઈ શકે. અહીંયા બી સુરત સિટીમાં આપના બેંકના લોન મેળાઓને ખૂબ સરસ આયોજન સક્સેસફુલ કરવામાં આવેલા છે, એની બી સમજ પાડવામાં આવી. અને આવનાર દિવસો પર જો એવા સમય છે, તહેવારોનો સમય છે, ખૂબ લોકો સંપીને રહે અને એકબીજા સાથે મળીને એવો પણ બધાને સૂચના આપવામાં આવી. તો અમારા ઝોન ફાઇવના બધા અધિકારીઓ, સેક્ટર વગેરે બધા હાજર છે. તો અમે જો અત્યારે ત્રણ કમ્પ્લેન મળી છે, એના ઉપર અમે કાર્યવાહી સ્ટાર્ટ કરીએ છીએ અને આવનાર દિવસોમાં શહેરના જુદા જુદા વિસ્તારોમાં એક એક એના લોક દરબાર, જેમાં વ્યાજખોરોના વિરુદ્ધમાં લોક દરબારનું આયોજન કરવામાં આવી રહેલ છે. જો આ બધાને સમય સમયાંતરે અમે લોકો જાણ કરતા રહીએ.
સર, ડ્રગ્સ વેચનારને શું મેસેજ આપશો?
ડ્રગ વેચનારના એના ઉપર જો જે રીતે આપ જોઈ શકો છો કે સુરત શહેર પોલીસ ચાહે ક્રાઇમ બ્રાન્ચ હોય, એસઓજી હોય, સ્થાનિક પોલીસ હોય, બધા લોકો તૂટી પડી છે. આ લોકોનો આવનાર સમય બહુ ખરાબ રહેશે જો, જેથી જેટલા બી ડ્રગ પેડલર છે, જો વેચવાવાળા, બધા લોકોની લિસ્ટ અમારી પાસે આવી ગયા અને આ લોકોનો જે ગેર આ પ્રકારના કમાઈથી જો કોઈ પ્રોપર્ટી વસાયેલી હશે, જો એ જો કરતે, તો એના ઉપર બી અમે લોકો જો અલગ અલગ જો કાયદાના જોગવાઈ પ્રમાણે જો આ એના બી સીઝર થશે અને આગે જો બી રહેશે, ઇલીગલ રહેશે, તો એના ઉપર બી અમે લોકો કાર્યવાહી કરવાના છીએ.